મારા ઉસે પૈસા નહીં જતા શિખર. આ પેલા દોરિયા મેરા છે તો હીરા 10 રૂપિયા હોય ને તો પીવા લઈ જવું. ગમે તે પણ વાઘીરા અંદર કોમમાં આવું ગમે ત્યારે. હા ને હાય, એટલે પૈસા તો જા. મારો વર્ષે પેલું જ વાપરવા નાખ્યો છે, લઈ પૈસા એને જ વાપરવા જતો રહેશે જાણી તાને. તારો હું હવે હું લઈ જાઉં કે ઘઉં એ નહીં ઘરમાં? હા, નકર ઘઉં એ વેચી મારો.
પૈસા લે ને સારું કર્યું. 100 રૂપિયા તેલ આવું, 50 રૂપિયા મરચું લાવવાનું છે અને 20 રૂપિયા શાક લાવો, એટલે આજે ચાલશે.
તારે છો જા જરે હોત તો હાલ ઉપડી તો તમને હાલ. તાને હું આયા હા
શું થાય?
મારા પૈસા તમે રોજ રોજ લઈ જાઓ છો લ્યા.
મી તો લઈ જાય મી ભાઈ.
હા, હંતારેલા પૈસા બધા પેલા દોરિયા ઉપર હંતારેતા 20 રૂપિયા એ રહે નહીં.
ભાઈ એ તો તું કોચને તાલ આવ્યો તો.
હું કોઈની સાલ હતો એ કીધું છે કે પૈસા મેળવા નહીં તારા.
પણ ઘરમાં ના જોવું.
ચોકન જોતો.
એ તો પેલા મજૂરીના બાકી હતા ને પૈસા લેવા જોતો.
લાગે પૈસા લાગે કોણ છે?
હું ના ના, તેલ લાવવાનું છે, કોચ લાવવાનું છે, બધું બાકી.
કે તું એકલો તેલનું ખોટ ખોય તે હું એક આવું છું એ તો હું લાયો પછી લાય.
પણ નહીં મળતું કે કશું નહીં ઘરમાં.
અરે મોટું બધું તારો કોણ છે?
હું નહીં આલવાનો તો.
હે તો કઈ લાય પૈસા લાય.
નહીં, પૈસા નહીં આલું, પૈસા નહીં આલું, નહીં આલું.
લાય બા. તમ નહીં આલે? હું મારો બાપ છે કે હું તારો બાપ છું? હે,
તેલ ને બધું લાવવાનું છે ઘરમાં.
અલે તેલ નહીં લાવવું લાય કે હોય પીવા દઉં છે.
નહીં, પીવા માટે પૈસા નહીં. તમે તો રોજ લઈ
તારો હું માનતા નહીં. ચડ્ડો બડ્ડો ફાડી નાખ્યો. લાય ચમ ના આલું યાર?
નહીં આલું તો.
અરે ક્યાં હવારોનો બેહારી મેલ્યો છે, પાણી ના હોય તો ના ના પાડી દી બરાબર.
ના યાર. લાય કે હાલ.
અલે એ વાલજી, એ છોકરાને બચારાને કા મારી દી લ્યા?
લાય કોને રાજા કર મારો ટાઈમ કરી શકાય. એ ગોબર આ ખોટે તું અલે દાખી યાર. હું તે એ એ જરાબા વાળી આ વાઘ છે, વાઘ છે ને કે હાલ
અત્યારે તાર મને છોડી દે, ચલાવી દે ને તો હમણાં હાલ હમણાં લોબો થઈ ગયા હમણાં પાણી તાણી હમણાં વાઘ ને બાઘ નીકળી જશે. છોકરાને તારો મુકા મારી દે બચારાને.
એ તારો છે.
તારો તો કામ મારો નહીં, પણ તારો છે, પણ એને મારે શું લેવા?
ભાઈ તાન તું તાર ઘેર નહીં જા, તાર ઘેર જા ઉપર.
તારો મારો ઓછો મંડાઈ ગયો છે બચારાને મારવા.
એટલે ભાઈ નાખું હું તો તારા હું જોવાનું.
અરે એ છોકરો બચારો શું કર્યું તારું?
એ છોકરો મારું છે, ગમે તે કરે કે ના કરે તારા નહીં જોવાનું.
કેમ જોવાનું મારે, કેમ નહીં જોવાનું બચારાને?
તે પૈણાઈ દે, પૈણાઈ દે.
તું તો તાર મારું રોજ તો અમે જોઈ લઈએ.
હાલ જા, પૈણાઈ દે જીતા પૈણાઈ.
મારો ઓછો મંડાઈ જાય છે તારો પી પીને આવી.
તારી પૈસા મારા છે, મારો છોકરો છે ને હું ગમે તે કરું, વાપરું કે ના વાપરું, પૈસા લઈ લે.
નહીં તો એ ગોબા પેલા ફુલાબાની મજૂરી ગયો તો ને તે 150 રૂપિયા આલ્યા છે ને ઉપર 20 રૂપિયા મને વાપરવા આલ્યા છે.
હું ચાલે કે મને હું છે તારે? જો મારો ઓછો પૈસા મજૂરી કરી લાવ્યો છે અને તારો મેલો વેલો મંડાઈ ગયો છે.
એટલે પૈસા મારા ઘરમાં નહીં વાપરતો રહ્યો, પેલા દોરિયા પર ભરાતા લઈ ગયો થા.
તે દોરિયા પર પડ્યા હોય તે તારા ઘરમાં ઉંદેડા લઈ ગયા છે.
એટલે ઉંદેરા એટલે આ એનો ઉંદેરો થાય, બીજો કઈ નહીં મારા ઘરમાં.
તારા ઘરમાં ઉંદેડા આવડા નાવડા ઉંદેડા છે, આમ જો સોનો મનો.
સ્પેશિયલ
મીત નહીં દાદા પણ ટાંગ ખોટ નતું ને ટાંગ ખોટ લાયો તો.
કે બચારો ચાન ખોટ લાવ્યો છે અને તારા તો ડહવા જોવો છે, ડહવા ઉઠી એવો.
એ ગોબર ગોદાય ને કે લાફ હમણાં હાલ લોવો હોટ કઈ નાખ્યો હમણાં.
તાણી લોબો હોટવાળી ચડાઈ દો ને હમણાં, તો લોબો હોટ થઈ ગયા હમણાં.
એ સરબા તો મરી જા, મરી જા, આમાં હાલ તું મરી જા હમણાં.
અત્યારે મજૂરો બજૂરો કરવાનું રાહ સોનો મનો ઘર બરબાદ કરી નાખ્યું. એમ ના એમ કશું મેલ્યું છે ઘરમાં? વાહણ કે બહાણ મેલ્યું છે લ્યા?
હાલ પંચાયત કરે કે તાર ઘેર જા હેડ.
તાણી
પેલો તાપરોનો પતરો બધા હેડ. જા
મારા વર્ષોનું વાહન તો કશું ના કહેવાય. કોઈ શીખાલવા જઈએ તોય મારા વર્ષે આપણા ઉપર ગરમ થઈ જાય છે.
નહીં પેલા.
એ રવા દે લ્યા.
જા કર્યો છે.
હા, બોરા હરખો કરવા દઈએ. મને તો બધું જૂનું જૂન બધું વેરાઈ ગયું છે. હા હા હા, શું વેરવાનું છે? કમ્પ્લીટ થઈ ગયું છે.
અલે ભગતજી,
એટલે આવો ગટુભાઈ,
તમારે શેઠ ઘેર હોગી ના આવ્યો, તારે તમે વાળામ છો.
શેમ આયા હતા કયો?
કોમ હતું તમારું?
શું કોમ છે કયો, બોલો.
લાઈન ગોડવાની છે, અત્યારે નરવા છો?
એટલે યાર મારા પણ ટાઈમ નહીં હાલ.
અલે યાર શું ટાઈમ નહીં,
એટલે યાર મારે તો પાલતો નહીં, બે દાડા શેરી આવું કયો તો.
બે દાડા શેડી નહીં, આજે જ આવવું પડશે. આજે
આજ તો યાર મારે મેન નહીં આવે એવું યાર, ચોખ્ખી વાત કહું છું તમને.
તે આજુ કરવાનું તમારે.
મારે થોડું કોમ છે એટલે કહું છું.
પણ હેડો કે આજે યાર મારે કોઈ મજૂરી નહીં મળ્યું આજે.
એટલે એમ કરો કે પેલી કટોરી પાણ જો કે વાલજી પહાણ.
એ કટોરીની વાત ના કરતા. જો દારૂ ને આપણે તો હાર્ડવેર આપણે જવાના નહીં, દારૂડિયા પાસે કે બોલાવાના નહીં કોઈને. ભગત માણસ હોય ઈવન જ લઈ જવાના.
એ વાત સાચી છે તમારી, પણ એ સસ્તામાં આવશે યાર.
એ સસ્તામાં નહીં, એ સસ્તામાં આવતો મફતમાં આવશે ને તો મારે દારૂડિયો નહીં.
એને ખાલી એને પૈસા ખરા ને પીવાના જ જોવું છે. અને મારે જો મજૂરી કેટલી થાય,
પણ મેં તમને કીધું દારૂડિયો મારા ઈ મફત આવે તોય મારા ઈ નહીં.
મારે નક 200 રૂપિયા તો એ મજૂરીના.
200 ના 250 આલે, 50 રૂપિયા વધારે આલે, પણ તમારે જેવો માણસ જોવો મારે.
ચલો બે દાર શેરી રાખો, આવે ફાઇનલ Final final.
ફાઈનલ. તો પેલો મશીન વાળો આજ આવતો તો હું ના કહી દઉં, કાલ બોલાવી દઉં, બરોબર?
હા રેડો હો, ફાઇનલ ફાઇનલ.
આવજો બાબા, બે દાડો ફાઈનલ ફરી ના જતા.
ના ના, કીધું એક આવી જાય બસ.
હા તો આવી જજો પછી.
હા રેડો.
હા, ખંચેરી દઉં. આ ફટ સ્પેશર વાળા બોલાવી હવે તો કઢાઈ દઉં હોત ના ગુના.
તારે હું અરે ના બોલા તો ના પાડ દેવાની પહેલાથી ઉલ્યા નોંધાતા છે છ ઓર્ડર. તારે માર તો ઘણા ઓર્ડર છે.
આવે છે તો એની આવે છે શક્તિ.
તારે હું આ લાવો ખંચેરી નાખું.
આવો આવો, આ ઓવા ખંચા
વાપર્યો ખંચેરી જ નાખું. લાવો 500 રૂપિયા લાગશે, અમે 100 રૂપિયા સર્યા.
લ્યા.
હા લો. આહા તાનો હું હા પેલા વાવારો ચમન્યો, એ ચમન્યો બોલા પછી ના પાડતી હતી કે તારી જરૂર નહીં, તું ઘેર લઈ જા. તો જે પેલા બોલાવશે પછી કાઢી મેલે છે.
અલે આવી આવી મજૂરી કરો પછી કાઢી જ મેલી કે તારે આ ઊંધા
હા ચમ એ તો બળ જો બળ જો તાણ તો મજૂરી થાય.
આ બળ છે ઓનમાં જો એટલે બળ છે સત આકાશમાં
એટલે ભલે ખોખા જેવો લાગુ છું પણ વાઘ છું.
કોકમ બે જરૂર નાખો તો જો કે છે
હા એ ફૂલજી વેધોરાન તો વાત કરશો નહીં, શેમ કે તમે આમ મોટા છો એટલે મારે કશું કેવું નહીં, બાકી તો બધા વાઘ એટલે વાઘ જ છે. હા
પાછા જ કાઢે કે ઠેકોણું સમોય.
હા પાછા તો ભલે કાઢ્યા પણ એ છે ને આખા ગામમાં રખડતી તોય કોઈ મજૂર નહીં મારા મહારાજ જેવો. હા હા
અલે આ ઘણાય મજૂર મળશે વન તો આવા ટોયલીઓની જરૂર નહીં વન.
આપા દેવ તારે કા, આપા દેવ તારે કા, શેતી બાગરા તો ભલે બાગરતી નહીં, આપા દેવ કોઈ નહીં તરમો તાને.
અલે શેતી બગાડવા દે. 4 મહિનાથી મજૂરી કરી હોય ના ના અને તમારા જેવા જોય પાળીઓ કરવા એટલે એના હોઠા કાઢી નાખે 10-15 કેટલું નુકસાન આવે એનું.
હા
હા
તો હું લ્યા બોલા પોછા માટે તારે.
પણ હાજા જતા હોય તો થોડો ના પાડા.
હા તે હા તો છું થોડો મોદો છો ફૂલજી, તમે અહીંયા સહી વાત કરો તાવ આવે એવી. હા
અલે મોદો જ છે કે આ જોતો નહીં ઉભું રહેવાની તાકાત નહીં પાડી હતી કરી તું.
હા પાડી તો મેલો વાત, પાવડો જોવા ખાલી. આ પાવડો આખી જિંદગી થી આખા ગામમાં બધાને આ પાડીઓ મિક્સ કરાય છે.
અલે આના સોણ વાળો પાવડો પાડ્યો કરે
ઓમો નમો ગહાઈ ગયો. હે આ તો બધી મજૂરી કરે આ પાવડો, એટલે આ તો મારે જમણો હાથ છે ગમે તે પડે ફૂલજી.
હાર ઘેર જઈને હુઈ તો હળો.
હા
આ થોડો ઉતરે એટલે આમ ભોન આવશે.
કશો વાંધો નહીં. હા લઈ જજો અમે ગામમાં કે જેને ભાઈ ઓર્ડર આલવો હોય પહેલાથી આલજો, પછી તો કેન્સલ કરો ને તો મોત છે પર.
હળો કોકનું કામ કરવા દ્યો આમ. આ કશું વાંધો નહીં જો તઈ તાર.
હા
આ જો કે ટિફિન જોઈ તો મજૂરી પછી કાઢી જ કે પાછા કોકમાં તો ઠેકવાનું છે નહીં અને પાછી પાછો કાઢ્યો મને. અરે પાછો જ કાઢે કે લે.
કાકો પૈસા લઈને બધા જતા રહ્યા છે. ખાવા તો માન્યું નહીં કશું, મને તો ભૂખ લાગી છે. હા પૈસા લાવો ને તો થાક લઈ આવું ગલ્લાથી, પછી બનાવું. એટલે જરા આવી જશે.
ઓ ભાઈ તું ખાવાનું બનાવી લે, પાછાની તો વાત કરે જ નહીં, નકા આજે કોલ પટ્ટા લાલ છોડ કરી નાખ્યો હોય.
તમે પાછા આયા? પણ પૈસા નહીં, હું ખાવાનું બનાવું?
પૈસા ચમ નહીં? હા
પૈસા બધા લઈને જતા હતા, 150 રૂપિયા હતા એ.
રોજ લાવે છે ને જોજા તું તારે કાંઈક ગમે ના પડે હશી તારા પૈસા, એટલે તું વળી મહા મારા કરતા મહા વિચિત્ર છે.
પણ નહીં આજનું નહીં, માપા 150 રૂપિયા હતા એ પી ગયા તમે. હવે
નહીં કાઢે, ઓમ નહીં કાઢે પૈસા કાઢ કાઢ. હે છેત્ર બાપા, છેત્ર બાપાને પૈસા કાઢો.
એ તો નહીં બાબા, આ તું કહું બાપા પૈસા નહીં.
તો ડાપલો થાય, ડાપલો થાય, ડાપલો ડાપલો થાય, કાઢ પૈસા કાઢ.
મારા માતાના માતાના પૈસા લાવો તો હું એ ખાવાનું જોઈ લાવું.
મરી જા, હું નાખું આમ મરી જા, મરી જા ને તો ખાટલો દેવું છું.
હવે
મરી જા, હું નાખું આમ મરી જા. હે હે
રોજ રોજ આવીને મારે પૈસા વગર. આ તો જતો રહ્યો તે મારી તો પછી ના આવું રોજ રોજ પીને મારી હતી મને.
આપવાના હોય તો આવશી તાણી દવા જો નથી પાર આવે ઈવાનો નથી મો કંટાળો આવ્યો તાણી.
એ ગોબર, એ ગોબર, તો ત્યાં આવ તું લ્યા.
હું જતો ત્યાં વાળામાં જતો.
અલ્યા ટેટિયા તો છે,
ના ટેટિયાન તો જોયો નહીં. ચમ હું છે વળી?
એટલે મારો ઓછો ઘેર જ નહીં કે તો જો છે શી ખબર.
ચમ
ઊંઘમાંથી હું તો ઉઠ્યો તો હતો જ નહીં ઘેર.
તમારું ઠેકોણું હોય તાણી કે ઠેકોણું હોય તાણી કે તમારું આખો દાડો પી પીને પડ્યું રહેશે, છોકરાનું ઠેકોણું નહીં રાખતે.
વાત સાચી છે, પણ ખાવા ઉઠ્યો કા તે ખાવાનું નહીં બનાવ્યું, મારો ઓછો ઘર ખુલ્લું મેલી છે કે છોકર નાખ્યો છે. હા
એટલે તારે હોર રાખવાની હોય કે અમારે હોર રાખવાની હોય છોકરાની?
પણ મને યાદ જ નહીં યાર આગળનું પછી હું થયું હું નહીં થયું. સાંભળ્યું આ બાદ નતો
ઈ તો ચોય નહીં બચારો પણ ચોકણીએ જો તાણી.
એટલે હું ઉગવા જ નીકળ્યો છું. આ બાદ તો ફરીને આવ્યો, પણ હજુ ગમ હજી આ બાદ બાકી મેળી છે. તું આવજો ઉગાવા.
ભલ્યા તારું ઠેકોણું નહીં, તું છોકરો ખોઈ બેસે લે.
મારો છોકરો ખરેખર મારા છોકરા ગયો તો છોકરો નહીં ગોબર લે જો ગાવા જે
જો ચમ અમુ ચમ તાનું છોકરો યાદ આવ્યો તાણી હેડ એમ.
વાત સાચી છે જે. ઓ
હા, હમણાં તો એવું કોઈ મજૂરીનું એ કહેવા આવતું નહીં. બે દારા તો સલંગ ઉપરી ઉપરા ઓર્ડર આયા, હમણાં કોઈ કહેવા જ નહીં આવતું. મારું વર્ષે આમ તો અને ઓર્ડર હોય ને ઉપરી ઉપરા હોય છે મારો ઓર્ડર. આ તો કોઈ નહીં તે કીધું નર્વસ જ લાય ને નવ શાંતિથી પાણી ગરમ કરીને આમ.
એ ભગતજી
હા ભૂલજી આવો,
આવો કે આવો, આબાન આવો કિયા તમારું કોમ છે.
હું કોમ પડી બોલો?
તમારા પાસે આવ્યો છો,
કેમ?
થોડા એરંડા કઢાવા છે હોદનાપુરના, તે આવશો કે?
બરોબર, આવું આવું યાર.
આવશો કે?
આવો તો કોથરા બોથરા ભરીને તૈયાર કરો, ઠેસર વાળો આવે મને ફોન કરી દેવાનો, હું ફરક લે હાજર.
ઓ વાંધો નહીં તાણી, કશો વાંધો નહીં.
બરોબર.
હું ખંચે તો દીધા હે, કોથળા ભરી દઉં અત્યારે, એટલે પછી હોદના આપણે કઢાવ તો ફાવ ડાયરેક્ટ.
કેટલા ઈંડા સુધી
શું થયું દળી આન 10 કોથળા જેવા.
એવું છે?
હોવે.
ફૂલજી
અલે ટેટિયાન ભાડે તો
ટેટિયા તો છે.
પેટિયાન?
હે
ઓવે હે
ના ભાઈ, પેટિયાન નહીં પાડે.
મારો ઓળખ્યો છે કે ચોકણીઓ નીકળી ગયો છે ને ખબર જ નહીં કશી.
હવારો જતો નહીં. હું તો ઉભો છે ને ગુમાતી તે શીખર તો આખ્યો છે, જતો જ નહીં ફૂલજી.
તો વાહમાં જોયો છોકરો પાસે
બધા ફરી વળ્યા, ચોય નહીં બચારો
બધા ફરીને આયા
કઈ નહીં.
તાણી.
કોઈ નહીં.
અલે કંટાળી જોઈ ના હિના જો એ બચારો આના ત્રાસમાં
અરે યાર,
હા,
કેતો તો લે, હું મને કેતો તો કે લે તું છોકરાને હેરાન કરે નહીં, હેરાન કરે નહીં, તો પણ કોઈનું મોય નતો કે તાણી
કશું કશું નહીં કર્યું,
અમુક ક્યાં કશું કર્યું નહીં.
માર્યો છે, કશું નહીં કર્યું હોય ને માર્યો છે.
મારે બારે જ નતો કે
ખબર નહીં. આમ હું તો ગોતી ઉઠ્યો છું. હા,
પી ગયા છે, ખબર નહીં હોય.
અમુક પાછો કે છે મને ખબર નહીં, ખબર નહીં. એ છોકરો એમને એમ નાહી ગયો છે ઘેરથી તાણી બાપડો કંટાળી.
એટલે હવારે ખાલી મજૂરી ગયો છો ને એટલું યાદ તો પછી આ પાછળ યાદ જ નહીં.
લેહળો હેળો, એનું ગેહળો.
હા,
એક કામ કરજો,
હોવે
હેડજો.
હેડજો ફૂલજી, ભગતજી હટજો,
હેળો હેળો હેળો.
લેહળો,
એ છોકરાનું ફોન કરી હેડો ને.
જો માર તો બાપરો એક એક છોકરું છે,
ઓલે હેડજો હેળો.
તાણી અમારે શું દાવે છે તાણી?
ચોકન જો છે ગોબર આરે ચોકન જો છે. હા,
અમે જો જોયો હોય ઓ જો તાણી પાછળથી થોડું રોવા બેહાય અમે
પછી ખબર ના પડે કે આપણે ઘેર રહીએ.
છોકરાની સંભાળ લેવી પડે ભાઈ,
તાણી.
કોઈ આઈને આઈને ઘર ભગું નહીં કરતું.
અલે કેટિયા, એ
ઘરે વાખેલું છે.
નહીં
કેટિયા,
અલે સોય જોઈ છે,
ટેટ્યો નહીં, શું જોતા શિકાર.
કોઈ નહીં, જેટલું હોજ્યો તેટલું હોજ્યો, ચોય ઘડે નહીં બાપડો તાણી.
અરે મારો છોકરો શિકાર ચોકન છે,
તારે તો ચોકણ ભોન છે, ભોન થોડું રાખ આમ.
તમે તો
આખો દાડો પી પીને બચારાને માર માર કરી છે, તને બુદ્ધિ છે કે નહીં કશી
એક જ ચોક ના આવ્યો પી પી માર્યા મોતાન.
તાણી?
જમીન નહીં વન
પીવાનું માપમાં રાખો, માપમાં રાખો, આટલું બધું ના સારું યાર.
કે એ એટલે ટાણું ચડી જાય છે પછી.
તાણી મારે આખી ગોબરજી.
ચોકન જો છે.
આમ બચારો છોકરો ચો નાહી ગયો છે, શું ખબર હોય એમ.
આર્યો કોકનો ફોન બોન હકમો કરો કે લ્યા
અલે
અલે હગોમાં તો થોડો જતો રહ્યો હોય
અલે છોકરો ટેકીયો આવ્યો તે બાદ છોકરો મારા ઓછો ના પાડે છે.
છોકરો બચારો, ચો ભાડે હોય છોકરો એ.
છોકરો પાસે નહીં ગયેલો. એ જેટલો આવ્યો
હું ના કહું છું કે લે તું બચારાને મારે નહીં હો, તું પીવું તો ભલે પીવું, પણ એ છોકરાને બચારાને હેરાન કરે નહીં, હેરાન કરે નહીં. તો કોઈનું કહેવું મોને તાણે કે હમુરદો
મોનતા નહીં ભાઈ, શું કરે કયો તાને?
અરે જ્યાં તાણા આવે ઓ પીન સીધું મારવાની જ વાતો પર ચોટી ઉભો રહે બચારો.
અમુક ગયડો થયો, થોડું ફોન લાય, આમ થોડું આમ ફોન લાય તાણી ખબર પડે છે કે નહીં પડતી? આખો દાડો મારી જીભ ગાઈ જાય તને કઈ કઈ, પણ હમુરદો મગજમાં લેતો જ નહીં, મગજમાં લેતો જ નહીં. એવું કરવાનું મારે?
ગોબર એક જ હવે એર્યો ચડી જાય તો હું નહીં યાર કરું ભાઈ.
અમે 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 હેરાન નહીં કરી, અમે હેરાન નહીં કરી, નહીં પગ કરી છે તો કંટાળી તારા લીધા
અને મજૂર જો જાય મજૂરી બાપરો 150 રૂપિયા લઈને આવે ને ઘરમાં મથીને પૂરું કરે, એક આવે એવા લઈ લી.
બચારું મારા મારા બાપડા મારા લાય પૈસા કેટલા લાયો છું અમને તેમ કરી કરીને.
અલે હોબળી ગોબરજી, એ બધું મેલવા શ્યાલ અને હેડજો, છોકરાનું ફોન કરજો, હેડજો.
હા
પૂજી ગમે
એટલે હેડો નકા કોક આના કરી
ચાલો હાલો.
હેડજો.
ગમે તે કરો ગઈ
હાની મીટિંગ કરી છે લે.
અલે ગટુભાઈ, પેલો ટેટિયો બચારો હવારનો નાહી ગયો છે ચોક, કોને શિખર માર્યો છે કોક તાણી.
ઓ ગટુજી જોયો તો અમાર ટેટુ ને
મેં જોયો તો હતો, પણ હવે એને ભૂલી જા તું.
ચાલ
કેમ ભૂલી જાય એટલે
કેમ ગટુભાઈ તારો મેં હું બોલો છો યાર, ભૂલી જાય એટલે
પેલા લા યાર હું આવું બોલો
હું કેનાલ સાઈડ પોણી વાળી તું, એ મને રોતો રોતો એટલો હમો મળ્યો તો છોકરો.
કે તમારે તાન કોઈ પાછો ના લવાય તાણે.
રોક કે ના.
ઘેર ના લવાય?
મેં પકડ્યો, મેં પૂછ્યું એ ભાઈને, કીધું ટેટા શેમ રોવું છું તું? એટલે કે મનમાં બાપાએ માર્યો, પી પીને કે મારે છે મને, અને હું મજૂરી જાઉં ને એ બધા પૈસા કે વાપરી કાઢે, ઘરમાં કશું ખાવાનું રાખતા નહીં.
વાત
તો હું કહેતો તો કે તું જપ લે જપ, એ છોકરાને હેરાન કરે નહીં બચારાને, અને તું જપ લે કે ના મોન્યું મારું ના મોન્યું, અને છોકરો હાને કરશે તો હું કરે તું?
વાત સાચી છે.
અને અને હોભળો, અને પાછો રોતો રોતો હું કહેતો ખબર, આજ તો કે હું મરી જ જાઉં.
મારી આટલું હું કરશે? તમે ગટુજી પકડો તો આજ તો અમારા છોકરાને.
એ હું રોવો છો, હું રોવો છો? એ છોકરાને ત્રાસ આલ્યો છે બરાબર નો, પી પી માર્યો છે ને મજૂરી મોકલવાનો, એ તમારા ત્રાસથી એ નાહી ગયો છે.
ગમે તે કરો, એ ગોબા એને પકડો મારા છોકરાને, મરી જા ના કરશે તો બહુ કર્યો.
ગટુભાઈ
મારો એક ના એક છોકરો છે.
અમે ડાયપણ આવ્યો, અમે ડાયપણ આવ્યો, તને નતો આવતો. ગટુભાઈ હું રોજ કે હું કહું કા એટલે એવું કે છે જતો રહે ભાઈ, જતો રહે, એ તો મારો છોકરો છે, હું મહી નાખું ગમે તે જ ના કરું, તારે નહીં જોવાનું, તારે નહીં આવવાનું વચ્ચે. એટલે હું તો કંટાળે છું, મારે તો અને કઈ કઈ જીભાઈ ગહાઈ જાય, એટલે હું તો કોઈ ભોજરાતો નહીં.
વાત સાચી ગોબરજી હો, કોઈ મોનતા તો શું નહીં પાછા.
તાણી
માતાજી, મારાથી ભૂલ થઈ ગઈ છે, ભૂલ. મારો છોકરો ગમે તે કરો પાછો લાવો.
આવું ભૂલ થઈ ગઈ છે.
મુયા
અલે કોઈ હાના કરી દે છે તો શું કરવાનું? હા
વાત સાચી, હું નહીં પીવું દારૂ, નહીં પીવું.
તારે તો કોઈ નહીં, પણ મારા હોભળવાનું આવશે. વાહમાન ગામમાં વસ્તી વાતો કરશે કે એ તો દારૂડિયો હતો, પણ ગોબર તું એવું કરી તાણે એ છોકરાની એટલી હોર રાખી નહીં,
વાત સાચી, હું પગે પરું ગોબર, મારા છોકરા પાછો લાવો.
કોઈ પગે નહીં પડવું. અમુ હશો ઉઘાડો, હશો ઉઘાડો અમે તાણી.
હું યાર રોજ પી પી મારું છોકરાને કમાઈ લાવ છે, હું બધા પૈસા વાપરી ગઈ.
અલ્યા ગટુભાઈ ના હોય તો કોક હેડજો, હેડો તાણી હેડજો.
હેડો હેડો.
ગમે તે કરો ડેડી, ઉઠો.
એ
પાછા આવો, પાછા આવો પેલા.
અલે હું થયું પાછું?
અલે હું આયા આયા હેડ્યો તું ભણ્યાવાના.
એ ગટુ, અલે હેડવાન કરજો, હેડવાનું મોડું કર્યા વગર.
મારી વાત સાંભળો, પાછા આવો પેલા.
એક સેકન્ડ લેટ થશે મારો છોકરો મરી જાય. હું કોઈ બી આવ્યો.
બોલો હવે જલ્દી તાર જે કહેવાનું કહેજો.
અમે શાંતિ રાખ કે નહીં?
આજથી પીવાનું બંધ કરી દે તું પેલા મને કે.
આ શું કહું છું ગટુજી, નહીં પીવું બસ દારૂ.
આ બધો વચ્ચે આજથી બંધ ને,
આજથી મારા છોકરાની ચોકન, ભગવાનની ચોકન, હું મારા છોકરાને કશું હેરાન નહીં કરું, દારૂ નહીં પીવું.
અને ભણવા મોકલી દેજે ટાઈમસર.
ભણવા મોકલી દે ભાઈ, પણ મારો છોકરો પાછો
બેટા, ઓ બેટા,
મારી છોડી લાગે જતો રહેશે.
ગોબરજી
અરે ગટુજી તમે તો એમ કહેતા હતા કે ટેટો તો કેનાલમાં પડવા ગયો, તે જુઠ્ઠું કેમ બોલ્યા તા? તમે ભેગો ચોકન જતા ને આર્યો?
જો અને સુધારવા માટે હું જુઠ્ઠું બોલે તો હું પોણી વાળી તું ત્યો, અને મારે નળ સેવા ભરવાનો એટલે હું કેનાલ ચેક કરવા ગયો.
હા
કેનાલમાં સેવા વગર ના આવે, મારે પોણી બંધ કરી દેશે આખો દાડો. અરે ટેટિયા જેવું અને આ નેર ઉપર કોણ કરે? આ પડવા જાય શકું? એ ટેટા, ઓ ટેટા, જો આ જો, ઓય ઉતર ઉતર, મોય પડે.
મૂકી દે ગદમાં, મને મૂકી દે, મારે મરી જવું તો.
સમ હું છે તારે મરી જવું છે?
મારા બાપુ રોજ મારે છે, પી પીને આવે છે, ઘરમાં રૂપિયો નહીં રહેવા દેતા ખાવા પીવાનો.
અત્યારે મારે તો
મન કીધા ડોક્ટર મરી જાય ના કરતી.
એમ પડાતું છે, જીવ જોખમમાં નખાતું છે. હેડ, એ તો તારા બાપાને હું સમજાવું છું.
નહીં, આ તો મરી જવું, ક્યાં નહીં આપું.
અલે હેડ, તું ગોડાયો કરે કે ઘેરે.
નહીં, એના પીવાનું બંધ નહીં કરતા, રોજ મારે તું મને.
એ જવાબદારી બધી મારી, હું સુધાર્યો એને. અને કાલ સવારથી તારે શાળામાં જતું રહેવાનું, પણ હું કેવું એટલું કરવાનું. અત્યારે તને ઘેર લઈ જાઉં, હું કેવું ના તાન સુધી તારે આવવાનું નહીં. હું કીધું હું એને સબક શીખવાડું, એનો પીતોય બંધ કરી દેવું. જો નહીં પીવું એ જવાબદારી મારી.
હા તો નહીં પીવું.
જો એને ખાલી ઘેર જઈને સબક શીખવાડું તો આમ છોકરાને બોલાય છે.
અને બધું પીવાનું એનું મેં કવરાઈ દઉં. મજૂરી કરીને તું લાવ અને પૈસા એ વાપરી કાઢે.
રોજ પી જાય છે.
હાર હેડ, હું લઈ જાઉં તને, હેડ. વાલજી, આ તો નતો આવતો હોય તો હું લાયો છું અને આ છોકરાને કઈ લાયો કે આજથી તને નહીં વાલજી મારે અને તને ભણવા જવું હોય છે તને ભણવા મોકલી દે.
નહીં મારું, મારે છોડી નહીં મારું, પણ આવું નહીં કરવાનું, નહીં જતું યાર. મેં મેગી
એ તો સારું થયું ગટુજી હતા તે લાયા બચારાને.
આજ હું ના હોત તો જીવ ખોઈ બે આર્યો.
તાણી આ તારાથી કંટાળીને જ જોતો એ રહ્યો બચારો.
હવે એ ઓછો ઉઘાડો, ઓછો ઉઘાડો, એ છોકરાને હેરાન કરવાનું મેલો ચાલ. અને એ મજૂરી વાળો તમે અને દારૂ પીવાનું મેલ દો અને છોકરાને ભણાવો અને મજૂરી તમારે કરવાની હોય, છોકરાને મજૂરી ના કરવાની હોય.
દારૂ મારા છોકરાની જિંદગી પડી સુધરશે તો દારૂ નહીં પીવું.
ભલે એ રહ્યો ગમે તે છે પણ બચારાને એનું ખોટું તો લાગે, ચમ ના લાગે? શું કેવું છે તાણી?
અને છોકરો પણ મજૂરી ના કરાવે, આપણે મજૂરી કરવાની નહીં, ભણાવવાનો હોય લે.
તમે ગયડા થયા, ગયડા થયા, થોડું સમજો ને, થોડું આમ વિચારો તાણી. આમ બંધ કરો હડે, નહીં આવી ગયો તાણી.
એ તો ગટુ હાજર હતા, ને તો છોકરો કોઈ દે જ તમે આ દારૂમાં દારૂમાં. હા
મારા છોકરાને હું આમ નહીં જવા દઉં છું. મજૂરી ભણવા મોકલ્યો.
એ મજૂરી એમ આમ મજૂરી તમારે કરવાની અને એ કોઈ નહીં જાય, ઘેર જ રહેશે અને શાળામાં જ જશે, બીજું કશું જ નહીં કરે આમ. અને ટોપુ બોપુ કદી નહીં કરાવવાનું એને,
નહીં કરાવું ભૂલજી, નહીં કરાવું.
ખેતરનું કે કશું નહીં કરાવવાનું. અને એને ભણવાનું હોય ને તો ભણવા મોકલી દેજો
બસ એને ભણવા મોકલી દેવાનો અને મજૂરી તમારે કરવાની અને દારૂ
અને તમારે રોધીને ખવડાવવાનું છે.
તાણી.
આજથી સદંતર બંધ કરી દો.
મારા છોકરાની જિંદગી સુધરાશે પૂછી દારૂ આજથી મેં કીધું તો નહીં પીવું, નહીં પીવું, નહીં.
બસ. હા, તમે દારૂ નહીં પીવો તો આ દાડા જોવાના આવશે નહીં તમારે.
એટલે એમાં હું રાખ્યું છે પણ દારૂમાં કે તું ઉઠી એવો દારૂ પીએ જઈ હે અને ઘરમાં આવીને ધજા કરી બધા એ ચાલે લે હવાર હવારમાં કે આ નહીં આ બધું હોભળ્યું છે વાહમાં એ બધું ચાલે લે.
મારા પૂછજો ભાઈ હોય ને તો મારી જિંદગી સુધરે, મારો છોકરો છે મારી જિંદગી સુધરા પૂછી. બાકી આ જમાનામાં કોઈ પોતાનું નહીં, બધા પારકા એ પારકા, પોતાના પોતાના ભાઈ જ છે બધા.
તો બસ તાણી એટલું વિચારી લ્યો કે એટલે જિંદગી સુધરી જાય આપણી તાણી.
સુધરી જાય.
એટલેથી વળોક લઈ લ્યો કે તાણી કોને નાખી દેવું તો નાખી દેવું. હે
આજથી મારા છોકરાને હું ભણાયો,
એમાં હું છે?
તાણી
ગદ્દેરા મજૂરી હું કરે, પણ મારા છોકરાને ભણાયો, તારું નહીં પીવું પૂછી.
હા, છોકરાને ભણાઈ ગણાઈ નોકરી કરાવવાળા તારે.
અત્યારથી જ મોકલી દે, હવે ટાઈમ જ થાય છે શાળાનો.
હવ
મોકલી દે તૈયાર કરીને શાળામાં.
તમારી તો ફેલ થઈ ગઈ થઈ ગઈ, તમે કશું કર્યું નહીં, પણ એનું તો બચારાને ભણાવો તો એની જિંદગીનું કોક સુધરે તાણી.
તાને છોકરાની જિંદગીનો સુધારો લે.
મારા છોકરા પાસે ઠેલો પડે બેટા, ચોપડો ના, હું ચોપડો લઈ આવું, તું ભણવા જા.
જા તું તૈયાર થઈ જા ને આમ જતો રે.
તૈયાર થઈ જાય.